નમસ્કાર, હું Puran Gondaliya, pgondaliya.comમાં આપનું સ્વાગત છે. MS Office Word ભાગ 21. ભાગ 21માં આજે શીખીશું પ્રિન્ટ પ્રિવ્યુ અને પ્રિન્ટ આઉટ કરવું. પ્રિન્ટ પ્રિવ્યુ તો આપ જે પણ પેજની પ્રિન્ટ લેવા માંગતા હોય તો પ્રિન્ટ લેતા પહેલા આપ જોઈ લેશો કે આ પેજ કેવું દેખાશે. તો એમના માટે અહીંયા ઉપર ડાબી બાજુ જે ઉપરની સાઈડ ઓફિસ બટન છે એમના ઉપર ક્લિક કરતાની સાથે આપને ઘણા બધા ઓપ્શન મળશે. એમાંથી ઓપ્શન છે પ્રિન્ટ. પ્રિન્ટ ઉપર આપનું જેવું આ પોઈન્ટર રાખશો ત્યારબાદ બાજુમાં ઘણા બધા ત્રણ ઓપ્શન મળશે. એમાં નીચે છે પ્રિન્ટ પ્રિવ્યુ, એમના ઉપર ક્લિક કરતાની સાથે આ પેજ છે એનું પ્રિન્ટ પ્રિવ્યુ દેખાશે. એ ઝૂમ કરવા માટે એમની ઉપર ક્લિક કરશો એટલે આ રીતે આપ જોઈ શકશો અને આ રીતે એની પ્રિન્ટ પણ આ જ રીતે આઉટ થશે. વધુ પેજ હોય તો ઉપરની સાઈડ નેક્સ્ટ પેજ છે ત્યાં ક્લિક કરતાની સાથે નેક્સ્ટ પેજ પણ આવશે. આ રીતે આપ જે તે પેજ જોઈ શકશો. ફરીવાર આપ ક્લિક કરશો એટલે પેજ છે નાનું થઈ જશે. જો આપને લાગે કે આ પેજ ઓકે છે તો અહીંયાથી ક્લોઝ પ્રિન્ટ પ્રિવ્યુ પર ક્લિક કરશો. આ રીતે આપ પ્રિવ્યુ જોઈ શકો છો. હવે આપ આ પેજની પ્રિન્ટ આઉટ કરવા માંગતા હોય તો એમના માટે ઓફિસ બટન ઉપર ક્લિક કરી પ્રિન્ટના ઓપ્શનમાં જઈને ફર્સ્ટ ઓપ્શન છે પ્રિન્ટ, અહીંયા ક્લિક કરતાની સાથે આવું એક ડાયલોગ બોક્સ મળશે. આ લેવા માટે આની શોર્ટ કી Ctrl+P પણ છે, જેમના દ્વારા સીધું આપ આ પેજ ડાયલોગ બોક્સ આપને મળશે. હવે સૌપ્રથમ જોઈએ ઉપર જે અહીંયા આપ જોઈ શકો છો એ પ્રિન્ટરનું નામ દર્શાવે છે. આમાંથી જે પણ આપ પ્રિન્ટર આપની સાથે કનેક્ટેડ હોય આપની સિસ્ટમ સાથે એ અહીંયા સિલેક્ટ કરશો. ત્યારબાદ નીચે ઓપ્શન છે પેજ રેન્જ, જેમાં અહીંયા ડિફોલ્ટ રીતે ઓલ ઉપર ટીક માર્ક છે. તો આ ઓલ દર્શાવે છે કે આ ફાઇલના જેટલા પણ પેજ છે એ બધા પ્રિન્ટ આઉટ થશે. બીજું ઓપ્શન છે કરંટ પેજ, જે આપ અત્યારે આપનું કર્સર જે પોઈન્ટ પર છે જે આપને ડિસ્પ્લે થાય છે એ એક જ પેજની જો પ્રિન્ટ લેવા માંગતા હોય તો કરંટ પેજ ઉપર ટીક આપવું. ત્રીજું ઓપ્શન છે પેજીસ, જેમાં આપ કોઈ સિલેક્ટેડ પેજની પ્રિન્ટ લેવા માંગતા હોય, જેમ કે 2, 5 અને 7, આ ત્રણ પેજની જ પ્રિન્ટ લેવા માંગતા હોય તો 2, ત્યારબાદ અલ્પવિરામની નિશાની આપો, 5 અને અલ્પવિરામ અને 7, આ રીતે આપ ઓપ્શન આપી ત્યારબાદ જેવું ઓકે આપશો તો આ ત્રણ જ પેજની પ્રિન્ટ નીકળશે. બીજું મિત્રો, નિશાની ખાસ ધ્યાન લેશો, અલ્પવિરામની નિશાની આપવાની છે.
હવે ક્યારેક એવું બને કે આપ 2 નંબરથી માંડીને 7 નંબર સુધીના બધા પેજની પ્રિન્ટ લેવા માંગો છો, તો 2-7 આ રીતે નિશાની આપવાથી 2 થી માંડીને 7 પેજ સુધી બધા પેજ છે એ પ્રિન્ટ આઉટ થશે. ત્યારબાદ અહીંયા ઓપ્શન છે નંબર ઓફ કોપીઝ, આ પેજની આપ કેટલી કોપી પ્રિન્ટ આઉટ કરવા માંગો છો, તો અહીંયાથી તેમની કોપીની સંખ્યા પણ આપ વધારી શકો છો આ રીતે. એ ઉપર ઓપ્શન છે પ્રોપર્ટીઝ, એ ખાસ અગત્યનું છે. ઘણીવાર એવું બને કે આપણે પ્રિન્ટ આઉટ કરીએ છીએ પરંતુ એ પેજ છે એ અન્ય પેજ જેમ કે A4 કે લીગલમાં નીકળે છે, તો એ પ્રોપર્ટીમાંથી પેજ ચેક કરી લેવું. તો અહીંયા ડોક્યુમેન્ટ સાઇઝ આપેલી છે, એમાંથી આપનું જે લખાણ જે પેપરમાં ટાઈપ કરેલું છે A4 હોય તો A4, legal હોય તો લીગલ, તો અહીંયાથી આપ સિલેક્ટ કરી ત્યારબાદ ઓકે આપશો અને ત્યારબાદ આ બધું સિલેક્શન થઈ જાય, પેજીસ, નંબર ઓફ કોપીઝ અને પેપર સાઇઝ, ત્રણ વસ્તુ સિલેક્ટ થઈ ગયા પછી ઓકે આપતાની સાથે જ સીધું આ પેજ છે એ પ્રિન્ટ આઉટ થશે.